લ્યો, મહારાણી આવી ગયા લાગે છે. અમારે માથે પડેલી બલા, એક તો આજે મેં તને વહેલા આવવાનું કહ્યું હતું અને છતાંય તું આજે ધરાર મોડી આવી કાને, અને પાછી ઉપરથી આ હાલતમાં. મહાભારતનું યુદ્ધ કરવા ગઈ હતી કે પછી મજા માણવા ગઈ હતી?
ના માં, મારે માટે સંકટ આવી પડ્યું હતું.
હવે રેવા દે, રેવા દે. આવી પરિકથાઓ મેં નાનપણમાં બહુ સાંભળી છે, સમજીને, અને હવે આ ઉંમરે સાંભળવાનો મને જરાય શોખ નથી.
માં, તમારી ભૂલ થઈ.
ભૂલ થઈ ગઈ હતી, ભૂલ. હે રખડે, એક તો ગામમાં ભવાડા કરે છે અને ઉપરથી મારી સામે બોલે છે. આ આજે તને બરોબર પાંચ લાખ કીધું એટલે મને કહેજે. હે?
મારી સાંભળ તો ખરી.
અરે તું રે, તારી એકેય વાત નથી સાંભળવી મારે. જ્યારે હોય ત્યારે મારી સામે બોલવાનું હે ને. ચાલ, આજે હું તને બંધ કરી દઉં છું રસોડામાં. આજે તારું ખાવા પીવાનું બધું બંધ. જોઉં છું કયો તારો ભગવાન આવીને તને બચાવે છે તે.
અરે, આ તો ગૌરીની જ ગાય માતા. ગૌરી અહીં જોવી જોઈએ. ગૌરી, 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 ક્યાં ચાલી ગઈ હતી તું ગૌરી? ક્યાં ખોવાઈ ગઈ હતી તું? ગૌરી, ગૌરી, તું બોલતી કેમ નથી ગૌરી? પાંચ પાંચ વર્ષ સુધી રિસાયેલા રહેવું પડે એવો તે કેવો ગુનો મેં કર્યો હતો? ભાભીઓ બહુ ત્રાસ આપતી હતી નહીં? અને એ ત્રાસની સજા તે મને આપી. પ્રસૂતિ પછી પાછા એ ઘરમાં નથી આવવું એમ કહ્યું હોત તો હું નવું ઘર વસાવતે તારા માટે. આમ પરાણે વનવાસ વેઠવાની જરૂર શી હતી ગૌરી, જરૂર શી હતી? એટલો પણ વિચાર ન કર્યો કે બાપ એના સંતાનને જોવા માટે કેટલો તડપતો હશે. પણ વધુ ન તડપાવ ગૌરી. એ ના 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 ના, આંસુ લૂછી નાખ. એને બોલાવ ગૌરી, એને જોઈ મને તૃપ્ત થવા દે. શું નામ છે એનું? હા, શું નામ છે? ગૌરી, ગૌરી, તું બોલતી કેમ નથી? શું નામ છે એનું? બોલ ને ગૌરી, બોલ.
નાગેન્દ્ર, નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર.
ઓમ રીમ ક્લીમ શ્રીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ શ્રીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ શ્રીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ શ્રીમ.
શું થાય છે તમને? શું થાય છે?
તું કોણ છે બેટા?
હું આ જંગલમાં રહું છું. મારું નામ નાગેન્દ્ર, મારી માનું નામ ગૌરી. મારા બાપુ છે પણ જોયા નથી, કાલે જોઈશ.
નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર.
શું થાય છે તમને? શું થાય છે? શું થાય છે તમને? શું થશે?
ભાવનાથી કર્તવ્ય મહાન છે તક્ષક, મહાન છે.
શું થશે તમે કોનું શું થશે? માં, માં, મને મારા બાપુ મળ્યા, પણ એક નાગ એમને ડસી ગયો.
હા બેટા, એક દિવસ આડે હતો ને નસીબે મને લૂંટી લીધી. મારી વર્ષોની તપસ્યા ના જોઈ ને મનમાની કરી લીધી. શું મળ્યું પ્રભુ, તને શું મળ્યું? લઈ લે, લઈ લે મારો પ્રાણ, ને મારા સૌભાગ્યની સાથે હું પણ ભૂસાઈ જાઉં.
દર્શન દો
એ આ દરવાજાની સામે આંખો ફાડી ફાડીને શું જોઈ રહી છે? હજી તારો જીવ નથી ભરાયો?
પ્રભુને. કેટલી વાર નિરખું તો જીવ ન ભરાય. હું તો એટલું જ ચાહું છું, મારા પ્રભુને છેલ્લા શ્વાસ સુધી જોતી રહું.
અરે એ કાળ શા માટે કોઈના જીવનમાં ઝેર ઘોળી રહી છે? પણ એની પહેલી રાતે એક ઘડીનું સુખ ના લેવા દીધું અને કુંવરજીને આટલા દિવસો માટે સાથે લઈ ગઈ. અરે અરે હું કહું છું, શા માટે નેતલબાના જીવનમાં આગ લગાડી રહી છે? ચાલી અહીંથી.
ચાલી જાઉં? અરે આ મહેલ તો મારું મંદિર છે અને રામદેવજી મારા દેવ છે અને હું એમની પૂજારણ. એમને છોડીને ક્યાં જાઉં?
અરે એ પૂજા અને ભક્તિનું નામ લઈ તું બધાની આંખોમાં ધૂળ નાખતી ફરે છે, પણ આ ઢોંગ ધરતી તું ક્યાંક બીજા કોઈને દેખાડજે. ચાલ જા અહીંથી.
જે પરમેશ્વરે મને પાળી પોસીને મોટી કરી એમને છોડીને ચાલી જાઉં? નહીં, હું એમને છોડીને નહીં જઈ શકું.
એટલે તું શોક બની નેતલબાની જિંદગીને ઝેર કરવા માંગે છે?
નહીં, આવા કલંકનો કાળો દાગ મારા માથે ન લગાવો. સ્ત્રીની જાત બધું જ સહન કરી શકે, પણ એના ચરિત્ર પર લાગેલું લાંછન સહન નહીં કરી શકે. આ ભાર મારાથી નહીં સહેવાય. હું ચાલી જઈશ, હું અહીંથી ચાલી જઈશ.
ચાલી જઈશ નહીં, તારે હમણાં ને હમણાં અહીંથી જવું પડશે. હું તારું અહીંયા રહેવાનું હવે સહન નહીં કરી શકું. ચાલ નીકળ અહીંથી, નીકળ.
હું ચાલી જઈશ, ચાલી જઈશ.
બંધ કરો આ ઢોંગ.
ભજન સત્સંગ કરવા એ કઈ ઢોંગ કહેવાય યોગીરાજ?
ચૂપ કર છોરી, મારી સામું બોલે છે.
બોલી તો તમે રહ્યા છો મહારાજ, અમે તો પ્રભુના ભજન ગાઈએ છીએ.
ભજન? અને એ પણ રામદેવના. <laughs> એ શું ભગવાન છે?
હા, એ મારા ભગવાન છે, મારા પ્રભુ છે.
<laughs> તારા પ્રભુ છે. હા, સાંભળ્યું તમે? એક સાધારણ માનવીને ભગવાન માનીને આ ગામનો ધર્મ ભ્રષ્ટ કર્યો છે. આ ઢોંગીઓને મારી મારીને ગામમાંથી ભગાડી દો. જો છો શું? ભગાડી દો. રૂપિયા પોતાની જાતને ભગવાન બનાવી પૂજા કરાવી રહ્યો છે અને ભલા ભોળા માણસોને ભરમાવી ખાડામાં નાખી રહ્યો છે. તને છૂત અછૂત ઊંચ નીચનું જરાય પણ ભાન નથી. અરે ઢોંગી, હું તને જોઈ લઈશ. તારા પાખંડની માયા જાલને કાપીને ફેંકી ના દઉં તો મારું નામ યોગીરાજ નહીં. શું સમજો? જય ચંડિકે.
તમે ધન્ય છો હાજી, તમે ધન્ય છો. આજે હિંસાની આગળ અહિંસાનો માર્ગ અપનાવતા જોઈ મને અપાર આનંદ. તમારું આ સંત સ્વરૂપ જોઈ બહુ જ પ્રસન્નતા છે.
આ તો આપની ભક્તિનો પુણ્ય પ્રભાવ છે.
ડાલી, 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 ઊભી છે ડાલી, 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 તું મને છોડીને ક્યાં જઈ રહી છે?
હું આપને છોડીને ક્યાં જઈ રહી છું? આપ તો હરદમ મારી સાથે છો.
એટલે
આજે આર્યા મારા
ડાલી,
આ તમારો જ રૂપ છે પ્રભુ.
ડાલી, તું મારાથી દૂર જવા વિચારી રહી છે?
નહીં પ્રભુ, તમારા પ્રાણ દબાયું છે. હવે તો મારા પ્રાણને અલગ જગાવવાની ઈચ્છા છે.
પણ તું આમ એકલી ન જા ડાલી.
હું એકલી ક્યાં છું પ્રભુ? મારી સાથે છે મારો રામ.
તો હું પણ તારી સાથે છું ડાલી, હું પણ તારી સાથે આવીશ.
નહીં પ્રભુ, તમે મારી સાથે નહીં આવી શકો.
કેમ? મને કોણ રોકે એમ છે?
હું
પણ શા માટે?
નેતલબાને છોડીને જવાનો તમને કોઈ અધિકાર નથી.
પણ હું ક્યાં વૈરાગ્ય લઉં છું? હું એક નવું નગર વસાવીશ, જ્યાં માનવ ધર્મની ધજા ફરકે, જ્યાં નાના મોટાનો કોઈ ભેદભાવ ન હોય, સૌ એક સમાન. ચાલ, જ્યાં વૃક્ષ ત્યાં ડાલી.
જેવી તમારી ઈચ્છા.
બેટા રામદેવ, રામદેવ દીકરા, તું અમને છોડીને આમ નહીં જઈ શકે બેટા. તારી માનું હૃદય કલ્પાંત કરશે, રાણી દુખી દુખી થઈ જશે બેટા. તારા વગર આ પોખરણ નગરી સૂની થઈ જશે બેટા. પાછો વળ.
નહીં બાપજી, તમે મને ન રોકો. હું જે શુભ કામની આશા લઈને જઈ રહ્યો છું એ માટે આપના આશીર્વાદ આપો.
બેટા, હવે હું તને રોકું તો પણ શી રીતે? મારા દીકરા, મારા લાલ, મારી આંખના રતન, જા, મારા આશીર્વાદ સદા તારી સાથે જ છે બેટા. જા દીકરા.
એ ગોરખ, ત્યાં શું જોયે છે?
ઓલા સાધુને. દુર્ગા, કોણ જાણે કેમ પણ એ ભગવો રંગ મને બહુ જ ગમે છે.
આરતી લીધા પછી ઘડીક ઊભો ન રહ્યો. આ રંગ જોવા દે જવાબ.
જવાબ તો તું મને દે કે હાથ ધોઈને મારી પાછળ શા માટે પડી છો?
સાચું કહું, ઘણી વાર તો હૈયાની વાત હોઠ સુધી આવું આવું થાય છે ને ગળે આવીને અટકી જાય છે ને હું કહી શકતી નથી. પણ આજે આજે તો થાય છે કે કહી જ દઉં.
તું ભલી થઈને કહી જ દે.
કેવું પડશે? અરે તું તો હાવ ભોગો છે. મારી આંખોમાં ઉગતા અક્ષરો તો તું વાંચી શકવાનો નથી ને હું કઈ હનુમાનજી નથી કે હૈયું ચીરીને દેખાડું. એટલે એટલે હવે તો બોલીને જ હૈયું હળવું કરવું પડશે.
બાકીનું બધું તો દુર્ગા બડબડ કરે છે, પણ જે બોલવાનું છે એ તો બોલતી જ નથી. દુર્ગા, આપણે તો નાનપણના ભેરું, એક ભેરું પોતાના હૈયાની વાત બીજા ભેરું ન કરે કે દુર્ગા?
તારે મન આપણે નાનપણના ભેરું ને મારે મન મારે મન તો આપણે ભવો ભવના ભેરું છીએ.
દુર્ગા, મારે પણ તને એક હૈયાની વાત કરવી છે.
હમ કે ને?
દુર્ગા,
હમ
કોણ જાણે કેમ, પણ મને એમ લાગે છે કે આપણા માર્ગ નોખા છે.
નોખા?
હા દુર્ગા, તારો માર્ગ છે વાલનો, મારો માર્ગ છે વૈરાગનો.
ધત તેરે કી, બાર વર્ષે બાબો બોલ્યો તો કે નખો જ જજે. અરે ગોરખ, પણમાં પ્રભુ બિરાજે છે, પણમાં રહેલા પ્રેમ રૂપી પ્રભુને પીછાણ. બાકી વાલનો રસ્તો માણ્યા વગર વૈરાગને રસ્તે ચડીશ તો એક દિવસ વાલને વૈરાગ બેઉ ખોઈશ. માટે હે ગોરખ, હું મારા માવતરને મોકલું કે તું તારા માવતરને મોકલે છે?
શા માટે?
આપણા સગપણની વાત કરવા.
દુર્ગા, એ તો આપણા ભાગ્યના ચોપડામાં લખાયું હશે એમ જ થશે.
હું તો ભાગ્યના ચોપડા ભણી નથી, પણ મને લાગે છે કે તને પ્રેમના પાઠ ભણાવવા જ પડશે. ચાલ, હું તારી ગુરુ, તું મારો ચેલો, આજથી શરૂ કરી દઈએ.
દુર્ગા, સ્ત્રી થઈને આવું બોલે છે?
ભલે ત્યારે કાલથી શરૂ કરીશું.
ગોરખ, ગોરખ ક્યાં જાય છે? ગોરખ, ગોરખ, હું તને નહીં જવા દઉં, હું તને નહીં જવા દઉં. ગોરખ, તું હવે જા, હું તારે પગે પડું છું. ગોરખ, ગોરખ નહીં જા. ગોરખ મારા ખાતર, ગોરખ તારા માવતરની ખાતર તું જાય. ગોરખ, ગોરખ, ગોરખ. દુર્ગા, એને એના ગુરુનો આદેશ મળી ચૂક્યો છે. એ મહાત્માની અમાનત છે દીકરી, એને હું કઈ રીતે રોકું? ગોરખ પર મારો કોઈ અધિકાર નથી. જે મહાત્મા એને વર્ષો સુધી જોયો નથી એનો શું અધિકાર છે? જ્યારથી હું સમજેલી થઈ ત્યારથી ગોરખને હું મન વચનથી ભરી ચૂકી છું. એના પર મારો અધિકાર છે. તમે ભલે એને ન રોકી શક્યા, પણ હું જોઉં છું એ જોગ તો ગોરખને કેવી રીતે લઈ જાય છે.
Alakh Niranjan, Alakh Alakh Niranjan.
આદેશ ગુરુદેવ.
આવી ગયો બસ.
હા ગુરુજી.
મહારાજ, તમે જીત્યા, હું હારી. લ્યો તમારી અમાનત, સ્વીકાર કરો.
અલખ.
જા દીકરા. નહીં, ગોરખ પર મારા સિવા કોઈનો અધિકાર નથી. ગોરખ મારો છે.
મૈયા, કોણ છે તું?
હું એ છું જેના ફણ પર આજે ગોરખના નામની ચૂંદડી પડવાની હતી.
ગોરખ સંસારી થવાની સાધુ થવા સર્જાયો છે મૈયા.
સંસારી પણ ધારે તો પ્રભુ પ્રાપ્ત કરી શકે છે, ને તમારા દેવ દેવીઓ પણ સંસારી છે. અમારી પ્રીતને કચડી તમે પ્રભુ નહીં પ્રાપ્ત કરી શકો.
દુર્ગા, મારા અંતરમાં અલખનો નાદ જાગી ચૂક્યો છે. હવે જો હું પાછો વળું તો મારો મનખો લાજે.
મારા હૈયાના હેતને તરછોડી અંગે ભભૂત લગાડીશ તો તારો મન કો સુધરવાના નથી ગોરખ.
દીકરી, મારા નિશાસા તને અલખ ને ઓટલે આરાધના નહીં કરવા દે.
અલખના ઓટલે મારા ગુરુજીની છાયા મારા રખોપા કરશે.
તું જા, ચાલ તો થા તારા ગુરુ સાથે, પણ યાદ રાખજે, એક દિવસ એવો આવશે જ્યારે તારા પર તારા ગુરુની છાયા નહીં હોય. તમે તમે મારું સર્વસ્વ લૂંટીને જાઓ છો જોગી.
બેટા કુંજલ, ઊભી રે, મારે તારી હારે થોડીક વાત કરવી છે.
તમે ખરા છો, આવી વાત બાપ નહીં માં કરે.
હા હે એ હા હા હા, લે તું કર.
હું વાત કરીશ. બેટા કુંજલ, તને આ ઘર આંગણામાં હસતી કૂદતી જોઈ હૈયામાં હરખની હેલીઓ ચડતી, પણ હવે
હા, હવે શું? હું તમારા દાદાને આંગણે હંમેશા રમતી જ રહીશ.
ના બેટા, દીકરી તો પારકું ધન કહેવાય, પારકી થાપણ. ગમે એટલી લાડકોડમાં રાખો તો એક દિવસ એવો આવે છે કે કાળજા પર પથ્થર મૂકીને એને પારકાના હાથમાં સોંપી દેવી પડે છે બેટા.
માં, આ તો શું કહે છે, મને નથી સમજાતું.
દીકરી, આજે તારા સગપણનું માગું આવ્યું તું ને મેં એને તારા બાપુ એને વધાવી લીધું છે.
માં, આ તમે શું કર્યું?
એમાં તને શું પૂછે? અમે તારા માવતર છીએ. અમે જે કંઈ પણ કર્યું છે તારું હિત વિચારીને જ કર્યું છે.
પણ તમે કેમ ધારી લીધું કે એમાં જ મારું હિત છે?
અમે કેમ ધારી લીધું એટલે તું કહેવા શું માંગે છે? અરે કુંજલ, તે જે આંખો ખોલીને માળામાંથી ઉડવાનું શરૂ કર્યું છે ત્યારે અમે જિંદગીના તડકા છાયા જોઈને બેઠા છીએ, અને તું એમ કે છે કે અમે કેમ ધારી લીધું એમ?
હા હા, હશે હવે, બાળક છે.
ના માં, હવે હું બાળક નથી. સારું કે નરસું શું કહેવાય એની મને સમજણ આવી ગઈ છે.
હા, એટલે એટલે અમારા વચનની કોઈ કિંમત જ નથી એમ?
બાપુજી, બા, તમે મારા માવતર છો, પણ મારે મારું જીવતર ક્યાં જોડવું તે નક્કી કરવાનો તમને કોઈ હક નથી.
હક નથી એટલે એટલે તું કહેવા શું માંગે છે? હું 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 તારો બાપ?
ના બાપુ,
શું થાય છે તમને? બાપુ, શું થાય છે તમને?
શું થાય કુંજલ બેટા?
શું થાય છે?
શું થયું બેટા? શામજી, શામજી, એ લાખા, બાલા, માલજી, વૈદ્ય બોલાવ જલ્દી.
શું થાય છે તમને?
કુંજલ, કુંજલ,
હા મોટી બેન.
આજે તારા દુઃખના દિવસો પૂરા થયા, પણ આજે મારા દેર આવી જશે ને?
હા મોટી બેન, એમણે મને વચન આપ્યું છે કે આજ શરદ પૂનમની રાતે એ જરૂર આવશે. એમની ઈચ્છા હતી કે હું ઘરચોળું પહેરી એમની રાહ જોઉં.
ભલે બેન.
પણ મોટી બેન, મારી દીકરી શું કરે છે?
હમ, ચિંતા ન કર, મારા પલંગમાં સુવાડી છે.
ભલે. આ શું છે બા?
ગુલાબજળ છે બેટા.
હા,
ઓ ભાભી, આજે તો મારો ભાઈ આવે છે, જરા ગુલાબજળના છાંટણા તો કરો.
આ તો ઘાસલેટની વાત છે. બાપુજી, આ તમે સારું નથી કર્યું. ભલે મને મારી નાખો, તમને ભગવાન માફ કરશે, કાયદો માફ કરશે, પણ મારો ભાઈ, મારા ભાઈને ખબર પડશે તો એ તમને માફ નહીં કરે.